ડભોઈ તાલુકાના પણસોલી ગામ પાસે આવેલી મિરાજ કંપનીની કૂપનોની ચોરીનો ભેદ 24 કલાકમાં ડભોઈ પોલીસે ઉકેલ્યો. ડભોઈ તાલુકાના પણસોલી ગામ પાસે આવેલા મિરાજ પ્રાઇવેટ લિમિટેડ કંપનીની કૂપનોની ચોરીના ભેદને ગણતરીના દિવસોમાં ઉકેલાયો. તારીખ 20/10/2025ના રાત્રિના સમયે ડભોઈ બોડેલી રોડ પર પણસોલી સીમમાં Miraj Dry Mix Private Limited company ખાતે એશિયન પેઇન્ટ્સ કંપનીના રૂપિયા 100, રૂપિયા 45ની કૂપનો 3,92,977 નંગની ચોરી થયેલ છે, જેને શોધવા પોલીસે હ્યુમન સોર્સિંગ તથા ટેકનિકલ સોર્સનો ઉપયોગ કરી આ ગુનામાં આરોપીઓ મધ્યપ્રદેશના કટની જિલ્લાના તપાસમાં બહાર આવતા સ્થાનિક પોલીસની મદદ લઈને અનુરાગ ઉર્ફે ઉદય કૃષ્ણકુમાર પાંડે, મુરતસિંગ ઉર્ફે મુરજ રાજકુમાર લોધી, સોખીલાલ સુકરનલાલ ભોમિયા, પ્રહલાદ નરેશ પટેલ તમામને કનવારા, અનુરાગ ઉર્ફે છોટુ સત્તાઈલાલ ચક્રવર્તીને પાંચ આરોપીઓને ડભોઈ પોલીસ મથકે લાવી પોતાની રીતે તપાસ કરતા જેઓએ કૂપનો ચોરી હોવાની કબૂલાત કરી અને આ ગુનામાં બીજા આરોપી પોલીસ પકડની દૂર છે, જેના નામો રિષભ ગોવિંદ પાંડે, નિખિલ કૃષ્ણકુમાર ઉર્ફે લાલો મહારાજ પાંડે, રાહુલ લોધી, આકાશ કૈલાસ પ્રસાદ વિશ્વકર્મા, પ્રભાકર ઉર્ફે પંકજ માથુર લોધી, રામેશ્વર ભારત લોધી અને અરુણ લખન લોધી પકડવાના બાકી આરોપીઓ છે. કેસમાં ડીવાયએસપી આકાશ પટેલના માર્ગદર્શનમાં ડભોઈના પીઆઈ કેજે ઝાલા સાથે PSI JG Vaghela, head constable Rajendrasinh, Arjunbhai, Yuvrajsinh, Harpalsinh, Dinesh Motiram અને ભાવિક માનસિંહે મહત્વની ભૂમિકા ભજવી ગુનાને ટૂંકા ગાળામાં જ ઉકેલી નાખતા પોલીસની સરાહનીય કામગીરી કરવામાં આવી હતી.